તો તમને ક્યારેય કોઈ એવી વસ્તુઓનો ખંત રહે કે ભાઈ, કાશ મારા ભારતમાં પણ આવી બધી ટેકનોલોજી હોત? કેમ કે આમ આપણે ઘણા આગળ વધી જઈએ છીએ, પણ આવી જેમ જે મેડિકલ બાબતે જે અમુક ટેકનોલોજી હોવી જોઈએ, તમે જ કહ્યું કે બારે વધારે છે પણ અહીંયા નથી, તો એવી કઈ કઈ વસ્તુઓ છે તમે પણ જણાવો, કેમ કે લોકો અવેર થાય કે ભાઈ, આ વસ્તુ હજી પણ આપણા ભારતમાં કે ગુજરાતમાં મેડિકલ ક્ષેત્રે હોવી જોઈએ.
ના, હું તો જો યુરોલોજી ક્ષેત્રે તમને કહું તો અમારો એ પહેલેથી અભિગમ રહ્યો છે કે આપણો સૌરાષ્ટ્રના દર્દીને જે પણ કોઈ પણ વેલ ડેવલપ સિટી કે કન્ટ્રી કે એમાં જે સારવાર મળતી હોય એ સારવાર વહેલામાં વહેલી તકે આપણા રાજકોટમાં આપણે એ કરી શકીએ અને એ પણ પાછું દરેકને પોસાય એવા ખર્ચામાં કરી શકીએ, અને જેની પાસે ધારો કે ખર્ચ કરવાની ક્ષમતા નથી તો એને પણ કેમ મદદ કરી અને આવી સારવાર કરી શકાય એવું અમારો પહેલેથી પ્રયત્ન રહ્યો છે. અને એના ભાગરૂપે અમે પહેલેથી, આપણે વાત થઈ એ પ્રમાણે, પહેલાં અમે જે રીતે ઓપરેશન કરતા હતા એમાં સાધનોનો, જે પણ નવા સાધનો આવતા જાય એનો અમે અહીંયા તુરત જ એની અમે ટ્રેનિંગ લેતા હોઈએ છીએ અને એ સાધનોનો ઉપયોગ યુરોકેર ખાતે અમે કરતા જ હોઈએ છીએ. અને એના ભાગરૂપે અમારી પાસે જે પણ કોઈ સાધનો નવા બધે અવેલેબલ હોય એ બધા જ સાધનો અહીંયા છે. અને જે છેલ્લે અમે એ આપણે વાત થઈ એ પ્રમાણે રોબોટિક્સ સાધનો જે આપણા સૌરાષ્ટ્ર કચ્છમાં નથી એ પણ ટૂંક સમયમાં આપણી યુરોકેરમાં આવી જવાનું છે. સૌરાષ્ટ્રમાં પહેલીવાર આવવાનું છે, પરંતુ અમારો એ મહત્ત્વનો એક આશય રહેશે કે સૌરાષ્ટ્રના આપણા દરેક દર્દીને પોસાય એવા ખર્ચામાં, ભલે સાધન ખૂબ મોંઘું છે, સાધનોને લીધે ખર્ચ પણ અમારો વધે, પરંતુ અમારો એવો પ્રયત્ન રહેશે કે દરેક દર્દીને અમે એ સાધનનો ઉપયોગ કરાવી શકીએ અને કરી શકીએ એવો અમારો અભિગમ પહેલેથી રહેશે.
જી, 30 વર્ષથી વધારે અનુભવવાળા જો ડૉક્ટરને એમ પૂછવામાં આવે કે ભારત ક્ષેત્રે જે મેડિકલ જે ક્ષેત્ર છે એનું જેમાં એમાં કેટલું સારું છે, તો 10માંથી તમે કેટલા પોઈન્ટ આપશો એને?
આપણા દેશમાં ધીમે ધીમે મેડિકલ ક્ષેત્રે ખૂબ જ પ્રગતિ થઈ રહી છે અને ખાસ કરીને મારું તો એક કહેવું છે કે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ જે મહાયોજના જે હેલ્થ માટે જે એમણે કરી છે, એને લીધે આખા દેશમાં હેલ્થને લગતી સારવાર માટે દરેક દર્દીને મોડર્નમાં મોડર્ન સારવાર મળી રહે એવો એમનો અભિગમ છે અને એ કામ થાય છે. એને લીધે જે તમે આ કેટલા પોઈન્ટ આપશો તો હું તો કહું 10માંથી 10 પોઈન્ટ હું આપીશ કે આપણા દેશમાં હવે એવું ક્યાંય એવું રહ્યું નથી કે અમેરિકામાં આ વસ્તુ છે ને આપણે ત્યાં નથી.